ગુરુવારે રાત્રે સારોલી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન પકડેલા બે યુવાનોમાંથી એકને માથામાં ઈજા થયા બાદ મોત નીપજતા ચકચાર મચી ગઈ છે. સારોલી પોલીસ મથકમાં બનેલી કસ્ટોડિયલ ડેથની ઘટનાને પગલે પોલીસનો કાફલો દોડી ગયો હતો, તો મૃતક કાપડ દલાલ હોવાનું સામે આવ્યું છે. હાલ મૃતકના પરિવારજનો દ્વારા ન્યાયિક તપાસની માંગ પણ કરાઈ રહી છે. મોટા વરાછા ખાતે આવેલા અમૃત રેસિડેન્સીમાં રહેતો સંદીપ ભરત વેકરિયા કાપડ દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો હતો અને ગુરુવારે સંદીપ તેના મિત્રો સાથે બાઇક પર નીકળ્યો હતો, ત્યારે પૂણા કેનાલથી ભરત કેન્સર હોસ્પિટલ તરફ જતા રોડ પર સારોલી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ટ્રિપલ સીટ સવાર સંદીપ સહિતના ત્રણેય મિત્રોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક મિત્ર ભાગી જતા સંદીપ અને સંજય નામના બંને મિત્રોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ચંપલ કાઢતી વખતે સંદીપ પડી જતા તેને માથામાં ઈજા થઈ હતી. ત્યારબાદ સંદીપને બેભાન હાલતમાં 108માં સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર મળે તે પહેલા સંદીપનું મોત થઈ ચૂક્યું હતું એમ પોલીસ દ્વારા જણાવાયું છે. ત્યારે બીજી તરફ મૃતક સંદીપના સંબંધીને ઘટનાને લઈને શંકા વ્યક્ત કરતા આક્ષેપો કર્યા હતા કે તેઓ દ્વારા સંદીપને વારંવાર ફોન કરાઈ રહ્યો હતો, તેમ છતાં કોઈ જવાબ અપાયો ન હતો અને અંતે તેનો ફોન ઉચકવામાં આવ્યો હતો, પરંતુ ત્યારે પોલીસ નહીં પણ સંદીપના મિત્રએ વાત કરી હતી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસ દ્વારા યોગ્ય જવાબ અપાઈ રહ્યો નથી, કોઈ તેને માથું દીવાલ સાથે અથડાયું હોવાનું તો કોઈ સંદીપ ચપ્પલ કાઢતી વખતે પડી ગયો હોવાનું જણાવી રહ્યું છે. આ બાબતે તેઓ દ્વારા પોલીસના ઉપલી અધિકારીઓને લેખિત રજૂઆત કરી ન્યાયિક તપાસની માંગ કરી છે.
મહેશ કાનાણી.
મહેશભાઈ, શું બનાવ બન્યો છે, કયા પોલીસ સ્ટેશન છે, શું કહેશો?
અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો, આપણે હાજર છીએ સ્મીમેર હોસ્પિટલમાં પાર્કિંગમાં પીએમ રૂમની બહાર. અંદાજિત કાલે મૃતક છે જે અત્યારે એ મારા મામાના છોકરા થાય સગા, સંદીપ ભરતભાઈ વેકરિયા. મારા મામાએ રાત્રે 8:15 સંદીપને ફોન કરેલ ઘરે જમવા બાબતનો, જમવા આવવા બાબત. તો સંદીપે એવું કીધું, પપ્પા 10થી 15 મિનિટમાં હું ઘરે જ આવી રહ્યો છું, ચાલુ બાઇક ઉપર છું. 8:30થી 9 સુધીમાં મારા મામા દ્વારા 3થી 4 ફોન થયેલ, ફોન રિસીવ થયા નહોતા. 9:11 કોઈ સંજય નામના અજાણ્યા ઈસમ દ્વારા ફોન રિસીવ થયો છે સંદીપનો, અને એના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એમને અહીંયા સારોલી પોલીસ સ્ટેશનમાં કંઈ ઈજા થવાથી એને સ્મીમેર હોસ્પિટલ 108માં લઈ ગયેલ છે, તો તમે ત્યાં જાઓ. અંદાજિત 9:30 અહીંયા સ્મીમેર અમે આવતા પ્રશાસન દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ એ મૃત થયેલ છે.
શું લાગે છે તમને આમાં?
હવે 9:30 પછીથી 11, 11:30 પછી અમે ખરેખર ઘટના શું બની એની જાણકારી મેળવવા માટે અમે સારોલી પોલીસ સ્ટેશન ગયા. ત્યાં જઈને અમે હાજર નીચે ડિસ્ટર્બ રૂમમાં અમે બેઠા હતા કે ભાઈ અમે પૂછ્યું કોણ હાજર અધિકારી હતા, ખરેખર ઘટના શું બની? તો હાજર અધિકારી બધા જ્યાં જે સ્થળ ઉપર હતા એ લોકો એવું કીધું કે ભાઈ હું અત્યારે નાઇટ ડ્યુટીમાં આવેલ છું, હું રાઉન્ડ ઉપર હતો, જે હાજર હતા એ નીકળી ગયા છે, એની ડ્યુટી પૂરી થઈ ગઈ છે. તો બી અમે પૂછ્યું ભાઈ ખરેખર ઘટના શું બની, તો એ કે ડિસ્ટર્બ રૂમની બહાર એ લોકોને કંઈ સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઈ 4 રસ્તા, જેનું નામ મને ખરેખર આવડતું નથી, ત્યાં 3 સવારીમાં 3 ઈસમોને પકડેલ અને ફેન્સી નંબર પ્લેટને એવું કંઈ હશે એ બાબતથી એને પકડેલ. તો એ લોકોને પોલીસ સ્ટેશન લાવતા હતા. એ સમયમાં એક જણો, એક ઈસમ પોલીસના ડરના માર્યાથી ત્યાંથી ભાગી ગયેલ, 2 ઈસમને પોલીસ સ્ટેશન લાવેલ, એમાંથી એક આ સંજય નામનો ઈસમ હતો.
શું માંગણી છે હવે?
હવે એ લોકોનું તો પોલીસવાળાનું અમને એવું કહેવાનું હતું કે ડિસ્ટર્બ રૂમની બહાર એ લોકોને બૂટ ચપ્પલ કઢાવતા, ચપ્પલ કાઢીને સંદીપને દિવાલ સાથે માથું અથડાવીને નીચે જમીન પર ઢળી પડ્યો અને એ તરત અમે 108ને બોલાવીને સ્મીમેર લઈ ગયા. હવે ત્યાં એ લોકો જે દિવાલનું મેન્શન કરે ત્યાં કોઈ દિવાલ છે જ નહીં, ત્યાં ખરેખર પ્લાયનું પાર્ટીશન છે. સેકન્ડ થિંગ કે જે અમારા સ્વજન અમે ગુમાવી દીધો છે, અમારો કુલ દીપક વયો ગયો છે. જો 8:30થી 9 સુધીમાં તમે 4 ફોન રિસીવ કરતા નથી, એમનો ફોન ખરેખર પોલીસ પ્રશાસને મને રાતે 2 વાગે આપ્યો છે, બરોબર. અને 9:11 જ્યારે અમે ફોન કરીએ છીએ તો એ ફોન કોઈ સંજય નામનો કોઈ અજાણ્યો ઈસમ ઉપાડે છે. તો પોલીસ પ્રશાસન શું કરી રહ્યું હતું? એની જવાબદારી નહોતી કે પરિવારજનોને જાણ કરે આવી કોઈ ઘટના બની છે? સેકન્ડ થિંગ કે અમે ત્યાં ગયા તો ત્યાં એ પોલીસ સ્ટેશનમાં ડીસીપી ઝોન 1 ભક્તિબેન ઠાકર હતા, એસીપી એ ડિવિઝન પટેલ સાહેબ હતા, વરાછા પીઆઈ ગાબાણી સાહેબ હતા, બીજા 2 થી 3 પીઆઈ અને અધિકારીઓ હતા જેના અમને નામ ખબર નથી. અને ડીસીપી બેનનું એવું કહેવું હતું કે આઈજી પણ અહીંયા હાજર છે. અમને સાંભળવા કરતાં પહેલાં એણે સંજય નામનો જે એમની સાથે સંદીપની સાથે જે માણસને એ લોકો પોલીસ સ્ટેશન પૂછપરછ માટે લાવેલ, એને 20થી 25 મિનિટ સુધી એની પૂછતાછ કરેલ કે એને કરાવેલ, તમે મારા શબ્દ પકડજો, 20થી 25 મિનિટ એને સાંભળ્યો. જ્યારે પીડિત પરિવારને અડધી કલાક પછી એ લોકોએ બોલાવ્યા. અમે ભક્તિબેન ઠાકર ડીસીપી ઝોન 1ને અમે પૂછેલ કે બેન શું શા માટે લાવેલ, કંઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કે એવું કંઈ હતું, ડ્રિંક કરેલું હતું? તો ત્યારે અમને એવું કહેવામાં આવેલ કે ભાઈ અમદાવાદમાં તથ્ય પટેલ હત્યાકાંડ જો એના અંતર્ગત જે પોલીસ ગુજરાત પોલીસની જે સ્પેશિયલ ડ્રાઈવ ચાલી રહી છે એની હેઠળ અમે એને ફેન્સી નંબર પ્લેટ ટ્રિપલ સવારી હેઠળ લાવેલા હતા. અને અત્યારે તમારી જેવા મીડિયા મિત્રોના માધ્યમથી મને જાણવા મળેલ કે એ લોકો એમ કહે છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ હતા. હવે તમે એ લોકોનું બ્લડ સેમ્પલ લીધું નથી તો તમે કયા આધારે કહી શકો ડ્રિંક એન્ડ ડ્રાઈવ હતું?
ગઈકાલે સાંજે સારોલી પોલીસ સ્ટેશનમાં, આમ તો આખા surat સિટીમાં વાહન ચેકિંગની ડ્રાઈવ છે, આખા ગુજરાતમાં છે, તો ગઈકાલે સારોલી પોલીસ સ્ટેશનમાં પોલીસવાળા વાહન ચેકિંગ કરતા હતા. તો સારોલી પોલીસ સ્ટેશનની પાછળ જે અવધ બિલ્ડિંગ છે, અવધ માર્કેટ છે, ત્યાં પોલીસવાળાનો પોઈન્ટ હતો. પોલીસવાળા વાહન ચેકિંગ કરતા હતા. એ સમયમાં લગભગ 8થી 8:15ના સમયગાળામાં એક બાઇક ઉપર ત્રણ સવારી માણસો આવ્યા. એટલે પોલીસવાળાએ જે એ ત્રણ સવારી માણસો આવતા હતા, જેવા પોલીસને જોયા એટલે એ ત્રણ જણામાંથી એક માણસ ઉતરીને નાઠો, એ ભાગી ગયો. એટલે પછી પોલીસને શક ગયો કે આ શું છે, કેમ માણસ ભાગી ગયો? એટલે પછી આમનું બાઇક ચેક, આમ આ લોકોને રોક્યા તો એમની નંબર પ્લેટ ફેન્સી હતી. તો એની પૂછપરછ, વધુ પૂછપરછ માટે આ બે જણાને પોલીસ સ્ટેશન લાવ્યા. તો જે બે જણા લાવ્યા છે એમાંથી એકનું નામ છે સંદીપ ભરતભાઈ વેકરિયા અને બીજા જે ભાઈ છે એ સંદીપભાઈ છે. તો બંને જણાને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને એ બંને જણાનું આ જે તપાસ કરવાની હતી એ સમય દરમિયાનમાં ચપ્પલ એ પેલા ભાઈ જે હતા ચપ્પલ સાઈડમાં કાઢતા હતા બાથરૂમની બાજુમાં, એ જ સમય દરમિયાનમાં એ જે માણસ છે કે જે મરણ ગયે છે એને ચક્કર આવ્યા, એને મોંમાંથી એને ચક્કર આવ્યા એટલે પડી ગયો અને એમાં એના મોંમાંથી ફીણ નીકળવા લાગ્યા. એટલે પછી તરત જ પોલીસે 108ને કોલ કર્યો. 108 ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને પછી એને વધુ સારવાર માટે પોલીસ સ્ટેશનથી હોસ્પિટલ લઈ ગયા, સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા. ત્યાં ડૉક્ટરે એની સારવાર દરમિયાન એ માણસ મરણ ગયેલ છે એ જાહેરાત કરી અને એના અનુસંધાને એડી દાખલ કરી અને એની તપાસ ચાલુ છે. આખા રસ્તામાં જેટલા પણ સીસીટીવી કેમેરા આવે છે એ પણ જોવામાં આવ્યા છે.
અને લાશ જે છે એનું પેનલ ડૉક્ટરથી પીએમ કરવાનું છે અને આ જે તપાસ છે એ એસીપી બી ડિવિઝનને પણ આપી છે.
નશાયુક્ત કઈ દવા મળી આવી છે?
એ જે, હા, જે બાઇક ડિટેન કર્યું હતું, જે બાઇક લઈને આવ્યા હતા, એની અંદરથી કફ સિરપ, કોરોક્સ કરીને જે દવા છે એ કફ સિરપ મળી આવ્યું છે.
હાલ તો પોલીસ કસ્ટડીમાં યુવાનના મોતને લઈને પરિવારજનો દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે, તો પોલીસ બેડા સહિત દેશભરમાં કસ્ટડીયલ ડેથની ચર્ચા પણ જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.